નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ ને વાર બુધવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ નવસો પચીસથી ઊંચા ભાવ અગિયારસો ને છવ્વીસ રૂપિયા. અમરેલી સાતસો એકવીસથી અગિયારસો ને બાવીસ રૂપિયા. કોડીનાર નવસોથી અગિયારસો ને ચોસઠ રૂપિયા. સાવરકુંડલા સાતસોથી અગિયારસો ને સત્તર રૂપિયા. જેતપુર સાતસો એકસઠથી અગિયારસો ને પાંસઠ રૂપિયા. પોરબંદર એક હજારથી અગિયારસો રૂપિયા. વિસાવદર નવસો પચીસથી અગિયારસો ને એકાવન રૂપિયા. મહુવા ચૌદસો બોતેરથી પંદરસો ને છ રૂપિયા. કાલાવડ આઠસોથી તેરસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ આઠસોથી અગિયારસો ને નવ રૂપિયા. જામજોધપુર આઠસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા. તળાજા છસોથી અગિયારસો રૂપિયા. હળવદ એક હજારથી ચૌદસો ને ચાર રૂપિયા. સલાલ પાંચસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા. દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ મગફળી ઝીણીના નીચા ભાવ અને ઊંચા ભાવ. રાજકોટ અગિયારસો દસથી ચૌદસો ને પાંચ રૂપિયા. અમરેલી સાતસો ચાલીસથી એક હજાર ને એંસી રૂપિયા. કોડીનાર નવસો પચાસથી એક હજાર ને એંસી રૂપિયા. સાવરકુંડલા નવસો એકાવનથી અગિયારસો ને પચીસ રૂપિયા. મહુવા ચારસો પચીસથી અગિયારસો ને બોતેર રૂપિયા. જામજોધપુર આઠસોથી અગિયારસો ને એક્યાસી રૂપિયા. ઉપલેટા આઠસોથી આઠસો ને પંચોતેર રૂપિયા. ધોરાજી નવસો એકથી એક હજાર ને છપ્પન રૂપિયા. વાંકાનેર સાતસો પિસ્તાલીસથી સાતસો ને સેંતાલીસ રૂપિયા. જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો ને એકસઠ રૂપિયા. તળાજા બારસો પંદરથી બારસો ને સોળ રૂપિયા. ભાવનગર અગિયારસો સોળથી અગિયારસો ને સત્તર રૂપિયા. રાજુલા નવસો દસથી નવસો ને અગિયાર રૂપિયા. મોરબી આઠસો પચાસથી આઠસો ને એકાવન રૂપિયા. જામનગર આઠસો પચાસથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. વિસાવદર અગિયારસો પચાસથી ચૌદસો ને સોતેર રૂપિયા. ભેસાણ સાતસોથી એક હજાર ને પંચોતેર રૂપિયા. ખંભાળિયા આઠસોથી એક હજાર ને એકસઠ રૂપિયા.
ભેસાણ સાતસોથી એક હજાર ને પંચોતેર રૂપિયા, ખંભાળિયા આઠસોથી એક હજાર ને એકસઠ રૂપિયા, ધ્રોલ નવસો સાઠથી એક હજાર ને ચોપન રૂપિયા, હિંમતનગર એક હજારથી પંદરસો ને બાર રૂપિયા, તલોદ બારસો વીસથી બારસો ને છપ્પન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.